નમસ્કાર ખેડૂત મિત્રો હું કેયુર વેકરિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું આજના આપણા વિડીયોનો ટોપિક છે ડુંગળીની અંદર સાઇઝ કઈ રીતના વધારવી રંગરૂપ કઈ રીતના વધારવું હાર્વેસ્ટ કર્યા પછી વધારે ટાઈમ સ્ટોર રહે અને બગડે નહીં એના માટે શું કરવું તો એના માટેનું એક ખાતર આવે છે કે જે પોટાશના નામથી ઓળખે છે એનો તમારે ઉપયોગ કરવો પડે એના પોટાશના ઉપયોગથી તમારે ડુંગળીની અંદર સાઇઝ વધશે ડુંગળીની સાઇનિંગ કેપેસિટી જે રંગરૂપ છે માર્કેટની અંદર સારા ભાવ લેવાય છે ગુણવત્તા સારી ક્વોલિટી કાઢવી છે તો તમારે એક વખત પોટાશ આપવું જરૂરી છે તો આ પોટાશ ક્યારે આપું અને ક્યાં ફોર્મમાં આપવું એની વાત કરું તો જ્યારે આપણી ડુંગળીની સાઇઝ સોપારી જેવડી થાય એટલે કે જો તમને વિડીયોમાં દેખાય છે આ પ્રમાણની સાઇઝ અથવા તો આથી જરાક એવી મોટી સાઇઝની ડુંગળી થાય ત્યારે તમારે પોટાશનો ઉપયોગ કરવાનો રહેતો હોય છે કઈ રીતના કરવાનો તો કે મ્યુરેટ પોટાશ કરીને આવે છે માર્કેટની અંદર કેમિકલ ફોર્મમાં કે જેનો એક એકરે કરી પચીસ કિલો પ્રમાણે તમે ઉપયોગ કરી શકો છો અથવા તો તમારે રાસાયણિકની જગ્યાએ બાયોલોજીકલ્સ અથવા તો બેક્ટેરિયલ સ્વરૂપમાં પોટાસ આપવું છે જમીનને બગાડવા વગર આપવું છે તો એના માટે જે આપણે નેચરલ ફોર્મની અંદર પોટાશ આવે છે અલગ અલગ માર્કેટની અંદર એનો તમારે ઉપયોગ કરવો પડે એમાંનું એક આઈપીએલ બાયોલોજીકલ્સનું પોટાસિયા એચડી કરીને આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો જેનો ડોઝ છે પચાસ એમએલ પ્રતિ એકરનો ડોઝ રહેતો હોય છે તો ફક્ત એચડી ફોર્મ્યુલેશનમાં આવે છે પચાસ એમએલનો ડોઝ છે અને પોટાસિય એચડી કરીને પ્રોડક્ટ છે એનો તમે ઉપયોગ કરી અને ડુંગળીની અંદર સાઈઝ રૂપનો વધારો કરી શકો છો ઘણા ખેડૂત મિત્રો ગાંજો ગાળવા માટેની સ્પ્રે પણ કરતા હોય એની વાત કરું તો મારા અનુભવ પ્રમાણે માર્કેટની અંદર બે સારા ટેકનિકલો છે ક્લોરમેટ ક્લોરાઇડ અથવા તો મેપિકેટ ક્લોરાઇડ આ બંને જે ટેકનિકલો છે અંગૂઠાથી મોટી વધારે સાઇઝનો ગાંજો થાય કે અને અથવા તો નેવું દિવસની ડુંગળી થાય પછી તમારે એનો ઉપયોગ કરવાનો રહેતો હોય છે એના સ્પ્રે દ્વારા ગાંજો ઘણા ખેડૂત મિત્રો ગાળવાની વાત કરતા હોય એની એની અંદર તમે સ્પ્રે કરીને ગાંજો ગાળી શકો છો સાથે સાથે એની અંદર જીરો જીરો પચાસ કરીને ખાતર આવે છે એનો પણ તમારે ઉપયોગ કરશો તો સારા રિઝલ્ટ મેળવી શકશો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો